જામનગર મોદી સરકારના 11 વર્ષની સિદ્ધિ વિકાસની રફતારનો ચિતાર આપ્યો સાંસદ પૂનમ માડમ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી મોહન કુંડારિયાએ. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક સુધી વિસ્તર્યું જામનગર. આરોગ્ય ક્ષેત્રે Global Centre for Tradition Medical Centre કાર્યાન્વિત.
દેશના છેવાડાના રાજ્યો સુધી રેલ કનેક્ટિવિટી, મરીન નેશનલ પાર્કનો કાયાકલ્પ, નેશનલ પોલીસ ટ્રેઇનિંગ સેન્ટર ઊભું કરી રાષ્ટ્રીય સ્તરે જામનગરને સ્થાન. ઓખા બેટ દ્વારકાને જોડતા આધુનિક સુદર્શન સેતુનું નિર્માણ, નલ સે જળ યોજના, પીએમજેવાય, કિસાન નિધિ યોજના, રિન્યુએબલ એનર્જી હબ બનાવ્યો દેશને. દેશભરમાં કૃષિ નીતિ, ટેકનોલોજી, આરોગ્ય, શિક્ષણ, ઉદ્યોગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં દેશને અવ્વલ બનાવ્યો. વિદેશી નીતિ સુદૃઢ બનાવી દેશને ગ્લોબલમાં ગુંજતો કર્યો. એર સ્ટ્રાઇક અને ઓપરેશન સિંદૂરથી વિશ્વને કહ્યું, ઈંટનો જવાબ પથ્થરથી.
ઊભી કરવામાં આવી નાગરિકોને એક આપણા દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજી હતા. એમના પછી કદાચ મોદી સાહેબ છે જે જન ભાગીદારીને, લોકોની ભાગીદારીને પણ ખૂબ મહત્વ આપે છે. તેઓ હંમેશા માને છે કે લોકો જેટલા જાગૃત છે, લોકોની જેટલી ભાગીદારી છે, એટલા જ. અને પોતાના શબ્દોમાં, એમના શબ્દોમાં હું કહું તો કે જ્યારે 140 કરોડ નાગરિકો એક પગલું આગળ ભરે છે ત્યારે તમે વિચારી શકો છો કે કેટલું મજબૂતીથી ભારત દેશ આગળ વધે છે. એટલે જનભાગીદારીના આગ્રહીએ આ રાષ્ટ્રને પૂજ્ય બાપુના પગલે, એટલે કે ગાંધીજીના પગલે સ્વચ્છ આગ્રહી પણ, સ્વચ્છતાના આગ્રહી બનવાનું પણ આહવાન કર્યું અને.